બતાવો ગુણામાં.
તો ગાઈસ, જો સવારનો અમારો બાલ્કની વ્યૂ કહેવાય, કયો વ્યૂ કહેવાય ભાઈ આનો? રહોડાનો વ્યૂ કહેવાય, બાલ્કની વ્યૂ કહેવાય, શું કહેવાય એને?
બોલ.
રહોડાનો કો, બાલ્કનીનો કો.
તો ભાઈ અમારો મસ્ત મજાનો તાતા થૈયા તાતા થૈયા ચાલી રહ્યું છે અહીંયા.
પપ્પા.
હમ એ મોરબની થન ઘટ કરે, મોરબની થન ઘટ કરે.
મોર મોરે કેવી
આ અથુડો, આ અથુડો મોરબની થન ઘટ કરે.
મોરે ઢેલ કેવી ચડાવી? જો એ ઢેલ ચડાવી નાચે છે મોર. નાચે રે મોર, નાચે રે મોર.
કેવું નાચે છે? હે,
ગોળ ગોળ નાચે છે.
મોર તો નાચે ને.
બોલા, એના પીછા કેવા ફેલાયેલા છે?
હવે જો જો બોલો.
જો બોલે છે ટે હો.
બોલે છે તે હું તે હું વરસાદ આવે.
તો શું છે?
તેથી
જય શ્રી રામ. ઓકે, તો હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશનું સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયાઘરમાં. અને સવાર સવારની અંદર વાતાવરણ ઠંડુ તો નથી જ થયું, પણ થોડોક નોર્મલ વરસાદ પડ્યો તો તડકો આવશે તો ઉકળાટ ગજબ લાગશે એમ. અને આ ભાઈને છે ને સવારના શું ખાવું છે તારે?
લોલીપોપ.
આ ભાઈને સવારની લોલીપોપ યાદ આવી છે એટલે લોલીપોપ લેવા જવાની બૂમો પાડી રહ્યો છે. તો સૌથી પહેલાં તો આપણે ક્યાં જવાનું છે?
લોલીપોપ લેવા.
લોલીપોપ લેવા. તો ચલો લોલીપોપ લેવા. તો ગાઈઝ, આ બે જણા ચાલ્યા સવાર સવારમાં. આ આ ભાઈનો મળશે ને જ્યાં સુધી સ્કૂલમાં નહીં જાય ને ત્યાં સુધી એનો ધંધો જ આ છે. ક્યાં જાય છે?
નવા ગુરુ નહીં ખોલ્યું.
નવી સ્કૂલ નહીં ખોલી ને હજી?
ના.
જે સેન્ડલ જાતે કાઢવાનો, જાતે જ પહેરવાનો અને બહાર જ લઈને જવાનું, બીજા કોઈ નહીં. શું આના શું લીધું તે હાથમાં? કેમ
માટી ભરવા.
એનાથી માટી ભરે?
હા.
એટલે ઘેર લાવે માટી, ઘેર લઈને જીતુ કાકાને આપી દેજો.
ના.
તો પછી તાન
નીચે રમવાનું આમાં ડબલુમાં.
હા, ઘેર માટી ના લવાય, લવાય કે બેટા?
ના.
હા, ઘેર તો ગંદુ થાય.
હમ.
તો ભાઈ આજે ભાઈ ડબલું લઈને નીકળ્યા છે
હા, ચાલો.
નીચે.
નીચે. આપણે એક જ
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી.
આવું કરી લઈ જવાનું.
સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં.
હું તો ભૂલી ગયો.
શું?
જો હવે અમારા છોકરા લઈને બગીચામાં જઈએ છીએ અમારે.
જય રામ.
જય શ્રી રામ.
જય રામ.
ઓકે, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ આવું પકડી લઈ જવાનું.
એવું પકડીને લઈ જવાનું?
તો
જો જો જીતુ કાકા હનુમાન ચાલીસા બોલી સંભળાય તને? જો તું એ બોલતો હોય જય શ્રી રામ કહેતો હોય. હા તાન.
જય શ્રી રામ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો કેમ છો બધા?
તો ભાઈ આ તૈયાર થઈ રહ્યા છે રીલ બનાવવા માટે સવાર સવારમાં હોય.
રીલ માટે અત્યારે રીલ બનાવવા માટે સવાર સવારમાં અડધું કામ પતાવીને રેડી થઈ રહ્યા છીએ.
હમ
અત્યારે બધા છોકરા ચીડિયા પાર્ટી બધી ગઈ છે સ્કૂલમાં.
સ્કૂલમાં
ત્રણ ચીડિયા સ્કૂલમાં ગઈ છે ને એક ચીડિયા નીચે રમવા ગઈ છે. તો મેં કીધું વચ્ચે કોઈ હેરાન કરે નહીં, શાંતિથી, એકદમ શાંતિથી અત્યારે રીલ બની જાય. એટલે અત્યારે ફટાફટ પહેલાં રીલ બનાવી દઈએ, પછી જમવાનું ને બધું કરીએ.
જે બને, એક બને, બે બને, જે રીલ બને.
જે બને એટલી બનાવી દઈએ, કારણ કે પછી બપોરે બચ્ચા પાર્ટી હોય છે ને એટલે હેરાન કરતી હોય છે.
ઓકે, એક્ઝેક્ટ એક કલાક છે, દસ ને પચાસ થાય છે, અગિયાર પચાસ સુધી ટાઈમ છે આપણા જોડે.
કેમ સાડા બાર છૂટે છે છોકરો તો?
કાવ્યા બાર વાગે ને પેલા સાડા બાર વાગે.
ના ના, સાડા બારનો મેસેજ છે ને તો ઓલા લોકોને એમ કાલે બાર વાગ્યા.
હમ હમ
હા તો તોય કલાકમાં તો બની જશે, નહીં બની જાય?
હમ
મમ્મી સાથ આપશે તો
મમ્મી તો સાથે જ આપો સંતવાની પાસે તો થઈ જાય.
ધબડકો.
ધબડકો વળી જાય. તમે જ કલાક લઈ લો છો.
તો ચલો ટ્રાય કરીએ, રીલ બને એવું.
તો ગાઈઝ, આ વાર બહુ ઉતરે છે, આની કોઈ દવા હોય તો કહેજો કે વાર બહુ ઉતરે નહીં. હદ વગરના વાર ઉતરે. આમ જો, ખાલી આમ ફેરવીને આમ જો,
હા યાર, ટકલું થઈ જાય ટકલું.
ટકલું થઈ પર વીક પહેરવી પડે.
હા, તો વીક લાવે છે ને પહેરવા.
એ તો કઈ દવાની તમારે કઈ ગઈ નહીં વીક પહેરવાની છે.
તો
હા,
તો ગાઈઝ, આ બધા અહીંયા ઊંઘી રહ્યા છે અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. તો વરસાદનું ફરીથી આગમન થઈ ગયું છે અમારે અહીંયા ગાંધીનગરમાં. ધીમું ધીમું આવે છે. હમ એટલે એ બાજથી જ છે, એટલે હજી હવા આવશે જો, હે ને.
ઓમ છે અમદાવાદ બાજુ ઓમ ઓમ આવે છે.
હમ હમ શું આવ્યું હતું?
પાછળ
વરસાદ છે કે બારિશ છે?
પાછળ
બારિશ બારિશ આવી.
વરસાદ છે.
પાછળ.
તો ગાઈઝ, જો આજે આનો છેલ્લો દિવસ છે. હવે હવે આજે આની બધી મરી મસાલા એના નખાઈ રહ્યા છે, હે ને?
એટલે કાલ પૂરું.
એટલે બધા ક્યારના રાહ જોઈ રહ્યા હતા આની, ઘરમાં રાહ જોઈ રહ્યા છે અને બારે રાહ જોઈ રહ્યા છે, ચાણા મેળ આવો. હવે ફાઇનલી આજે આ કામને આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ અને આજ રાતથી આપણે બધાને ખાવા મળી રહેશે. થોડું મીઠું ગભરાઈશું આપણે. મીઠું જ છે ને? ઓકે.
લવિંગ, તજ, મરિયો અને મીઠું,
હમ મીઠું, મરચી.
મરચી.
ભરી ભરીને નાખજો. હલો કે ખાય જ.
કે બેન
એ
તો ગાઈઝ, આ લોકો છે ને અત્યારે ગયા હતા આપણે પેલું જે પ્લેન ક્રેશ થયું હતું ને અમદાવાદમાં, એમાં અમારા જ ગોસ્વામી અને અમારા સોસાયટીમાં રહેતા ભાઈની ભત્રીજી એક્સપાયર થઈ ગઈ હતી. જે તમે બધા જોતા હશો ને કે પેલો કાનો બતાવે છે ટીવીમાં, કાનાજી બતાવે છે કે કાનાજી બચ્ચે કાનાજીને કશું ના થયું, એ જ
આટલો ભાગ પડ્યો એટલો.
એ
કાનાજીવાળી એ ભાઈની અમારા ભત્રીજી હતી. ત્યાં લોકો એમના ઘરે બેસવા માટે ગયા હતા.
એ ભાઈની ભત્રીજી હતી
બેસીને આયા.
તો હમ તો આ લોકો છે ને સોસાયટીમાં હતું ને તેમની, જો કે એના પપ્પા બી પહેલાં જ એક્સપાયર, ગયા વર્ષે એના પપ્પા એક્સપાયર થઈ ગયા હતા અને એના
મોટા ભાઈની.
એ બે વર્ષ પહેલા એના પપ્પા અને એના એના
લોંગ, હા
છ સાત વર્ષ પેલા ભાઈ
લગભગ સાત આઠ વર્ષ પહેલા ભાઈ એક્સપાયર થઈ ગયો,
હમ છ સાત વર્ષ પહેલાં એનો ભાઈ એક્સપાયર થઈ ગયો હતો અને એના લંડન જવાનું હતું બે વર્ષ પહેલાં, ત્યારે એના પપ્પા એક્સપાયર થઈ ગયા હતા.
પછી એના પપ્પા થઈ ગયા.
તે વખત ટિકિટ કેન્સલ કરાવી હતી.
એ અત્યારે છોકરી, જમાઈ ને અંદર બાળક, છોકરો હતો.
હમ હમ એટલે શ્રીમંત હમણાં પાંચ છ તારીખે જ એનું શ્રીમંત હતું, જૂન મહિનાની.
કે છે કેટલું ધામધૂમથી કર્યું હતું, કોઈનું એટલું ધામધૂમથી કર્યું હતું.
બહુ ધામધૂમથી કર્યું હતું.
લાખ રૂપિયાનું તો પટોળું સ્પેશિયલ મંગાવ્યું હતું પાટણથી.
હા, એટલે વસ્તુ
પછી દસ હજારની કે ચૂની પાયલ, પિસ્તાલીસ હજારની તો પેલી પાયલ.
એટલું બધું લીધું હતું, બોલો.
પણ કુદરતનું ગણતરી એવી જ હતી કે એને છેલ્લી, હા, એને છેલ્લે છેલ્લે એને શણગારી દેવા એમ.
કે એટલો શોખ હતો કે. અને આમ તો બધા કે અહીંયાથી આમ તો કે રજા જ ના આપે સરકાર આવા ટાઈમે, પણ એનું લખ્યું હશે તો રજા આપે, નકર કે પ્રેગ્નન્સીમાં અવાય જ નહીં કે.
હમ
અવાજ ના તો એનો રજા મળી હતી કાકા માટે.
હા, એટલે જે કાનાજી મળે હતા ને, એ કાનાજી એના જ હતા, એ અમારા બેનના જ હતા.
હા, એ ના જતા એમાં નાતની
કેટલું મસ્ત દેખાતું.
હમ અને ત્યાં લોકો એમના ત્યાં બેસવા ગયા હતા
ગોસ્વામી બેબી છે ને, બેબી ના જતા.
બહુ ખોટું થયું.
સોસાયટીમાં. હમ
બહુ ખોટું થયું બાપુ.
જે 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 બધા
બધાને, આ બધાને છે.
એની મમ્મી તો બાપરીનો
કોઈ આધાર
એની મમ્મી તો હવે છોકરી એકલી હતી, તો છોકરી નથી, હવે એકલા જ છે હવે.
આધાર જ નહીં કહીએ તો ચાલે, કારણ કે જે દિયરના છોકરા છે, બે દિયર દેરાણી છે, પણ એના ઘેર તો તારું જ વખરાઈ ગયું.
તો હમ હમ શું છે કે
અને પણ ભગવાને હાજરી આપી કે પોતે સાક્ષાત છે, કારણ કે જો એમના વાઘાને કશું ના થયું, એમની કિતાબને કશું, એટલે એમને એ હાજરી પૂરી કે હું સાક્ષાત છું આજ.
વાઘા કત્તીએ વળ્યા નથી. શું
હમ અને એને તો પાછું એ બીબીએ તો કેવું હતું કે બેગમાં પેક નતા કરે એવું કંઈક હતું ને,
હા હા, કે એટલે ઓલો કે આ કાવ્યની કે લાય બેગમાં પેક કરી દે, તો કે ના, મારા કાનાને શ્વાસ ના લેવાય, એટલે કે એને તું પર્સમાં મારી જોડે બહાર જ રાખ.
કાનાજીનો શ્વાસ ના લઈ શકે એમ, એટલે બહાર રાખ્યા ને એના પોતાના પર્સનલ પર્સની અંદર બહાર રાખે, એમાં એ ચેન ખુલ્લી રાખે એમ.
અને એ જેટલી વસ્તુ બતાવી છે ને દાગીના ને બધા એના જ છે.
હમ
એની એ જે પર્સમાં કાના જોડે જેટલું છે બધું એવું ને એવું રહ્યું. એને મોબાઈલ એનો એવું ને એવું રહ્યો,
મોબાઈલ એ છે એવું ને એવું છે
નકર મોબાઈલ ફાટી જવો જોઈએ.
મોબાઈલ એ કશું ના. હા, એટલે કે એના મોબાઈલ એની કાના જોડે હતું, એ બધી વસ્તુ એમને એમ રહી.
કાનાજીના આગળ.
હમ એટલે જે લોકો આ કાન, એટલે કહેવાનું પડે કે આ સાક્ષાત છે.
ટૂંકમાં ભગવાન છે એમ હાજર હાજર. આપણે નહીં ઘણી વાર કહેતા કે ભગવાન છે અને આમ તેમ, આપણા કર્મ ને આપણે ભગવાનનું લખેલું હોય
અને બાકી તો તમારી કર્મ, આપણે ભલે આ જન્મ સારા કર્મ કર્યા હોઈએ, પણ ગયા જન્મના ખરાબ કર્મના કારણે પણ સજા આપણને મળતી હોય. આપણે અત્યારે ભગવાનનો કોઈ છે કે ભાઈ,
મળતી હોય. સાચી વાત. અને એવું હતું કે આ છોકરી જોડે તેની મમ્મીને જવાનું હતું, એમનું બધું કરાયેલું, પણ એ છોકરી એવું કીધું કે મમ્મી એક કામ કર, તું અત્યારે ના આય, કે પાછળ
હા, તું વહેલી આય ને,
એટલે એના સાસુ, સગી મમ્મી, ઓકે,
તું આય ને તો એની મમ્મી, છોકરીની અંગી મમ્મી કે તું પાછળથી આય એટલે તને પાછળ વધારે રહેવા મળે, અત્યારે તું વહેલી આય તો પાછળ
છોકરીની મમ્મી હતી.
હા, એ બરાબર છે.
રહેવા મળે નહીં, એટલે કે તું હાલ મારા જોડે રહે પછી, નકર એની
એટલે ડિલિવરી થઈ ગયા પછી.
હા, એટલે ડિલિવરી થયા પછી જ મમ્મીને જવાનું હતું,
મમ્મી એ જવાની હતી. એટલે કે મારે થોડા થોડો ટાઈમ પછી તું આવજે બધું લઈને. ત્યારે મમ્મી ના ગઈ, નકર મમ્મી જો જને કેટલી હતું
નક્કી મમ્મીને જવાનું ત્યાં ગાતી, પણ એ મમ્મીને ભગવાને બચાવી દીધી, લખી દીધું
લખ્યું હશે એમ, લખી
હમ
હશે તે મમ્મી ના જઈ.
દીધી વાળા.
એટલે એવું છે. એટલે કર્મ સારા કરો અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખો. બાકી જેનું જેનો જન્મ થયો છે ને
શ્રદ્ધા રાખો,
મૃત્યુ તો નિશ્ચિત
મૃત્યુ તો
એનું મૃત્યુ તો નિશ્ચિત
છે, વહેલા
વહેલું
છે.
મોડા
વહેલા મોડા થવાનું જ છે.
હમ ગમે તે
આ રીતે થાય
હા, ગમે તે
રીતે થાય,
ગમે ત્યારે.
રીતે
બાકી મૃત્યુ નિશ્ચિત છે.
નિશ્ચિત છે, પણ આમાં
ઓકે, ચલો તાને આપણા જઈને આવ્યા છો તો આપણા આપણા ઘરના કામકાજ.
ભગવાન પણ જે જે ગયું છે દરેકની આત્માને શાંતિ
શાંતિ
શાંતિ.
આપે બસ એ જ
આપે. અને
ભાવ.
પ્રાર્થના છે. અને જે
બહુ
હમ
બીમાર, જે હોસ્પિટલમાં બધા જલ્દી સાજા થાય, એમના પરિવાર જોડે જતા રહે.
જે બચી જે બચી ગયા હોય એનો ભગવાન જલ્દી ના આરામ થઈ જાય.
હમ એટલે પ્લેન વાળા તો અંદર જ્યાં થાય તો
અને કહે છે કે અત્યારે પાછું થયું કે કોક ટ્રેનમાં તે કાકા બીડી એ કરવા ગયા હતા કે ટ્રેને બળી, આ એ બળી. પછી એક જણ કે કે પ્લેન ક્રેશ થયું કે કેદારનાથમાં હેલિકોપ્ટર.
કેદારનાથમાં પ્લે હેલિકોપ્ટર થયું,
એટલે કે બે હજાર પચીસ કે ખરેખર લાગે છે.
એ તો બધા જ કહે છે. અને પેલું જે મેં કહ્યું હતું ને એવું છે, પેલું વસ્તુ છે કે કેતુ અને મંગળ, મંગળ આ બે હજાર
બે હજાર ચોવીસમાં એવું જ કેતા હતા ને.
એટલે કે કાકા બીડી પીતા હતા ને તે કે ઓલા સાઈડમાં જ કહ્યું, પણ કે વાયર છૂટો હશે ને તે આગ લાગી તે ટ્રેન એ થઈ.
પચીસ છે ને તેમાં થઈ ગયો. બે હજાર પચીસ એ મંગળનું છે અને મંગળની મંગળ અને કેતુ ભેગા થાય ને એટલે અગ્નિ જ થાય એવું બધા કહે છે.
પણ બાપા આમાં પણ નિર્દોષ જતા રહે ને.
એટલે એને આ જન્મમાં કર્મ સારા કર્યા છે, ગયા જન્મનું કંઈ એનું બાકી હોય
અને હા, એ
પણ કુદરતે તો ખરી રીતે જો આ જન્મમાં આપણો ખરાબ કરે તો
તો એ કુદરતના આધીન છે.
જે વખતે કે
આ જન્મમાં જ આપવું દેવું જોઈએ, કારણ કે આવતા જન્મમાં તો આપણને ખબર હોવાની નહીં કે આપણે ગયા જન્મમાં શું ખરાબ કર્મ કર્યા હતા.
એ બધી વાત સાચી છે, એ બધી વાત સાચી છે, પણ જે લોબો લીહોટો પણ જે લોબો જે લોબો લીહોટો થઈ ગયો હોય પાપનો, એ પતના ત્યાં સુધી તમારે પુણ્યનો કઈ રીતના કરી શકે?
એના કરતા આપણે આ જન્મમાં જ ભોગે, ખબર પડે કે મેં આવું કર્યું હતું આનું, એટલે હું આ ભોગવું છું. હવે આપણે ગયા વર્ષે કર્યા, આપણે શું યાદ હોય કે આપણે હું કર્મ ખરાબ કર્યા હતા.
એ નહીં, પણ એ વાત સાચી છે, પણ પેલું નાનું અંદર બાળક હતું
બધી વાત સાચી.
હવે એ તો નિર્દોષ જ હતું, એને હું
એ એ તો નિર્દોષ જ હતું
એનો કુદરતે લખ્યું હતું કે એનો જન્મ જ
ગુના કર્યા હતા?
ના, બાળક નાનું હતું ભાઈ ના.
નતો. આ એ આપણે વિચારીએ, બાકી એ બાળક જન્મીને એના કંઈક ખોડ ખાપણ થયું તો તમે શું કરો? એટલે કુદરતના અધીન છે, ભગવાન જે કરે ખરું.
અને અને જે વખતે એના બળ્યો ને
પાછું કહે છે કે છઠ્ઠી, ઓલું છઠ્ઠી આવી જાય ને એનું બધું અહીંયા તો કહી દે ને ફોરેનમાં કે શું હોય તો છઠ્ઠીનો બધો સામાન લાવીને પેક કરે તો પણ ખોલવાની ના પાડી કે એ આવી જાય ને પછી જયારે આવો ને ત્યારે જ આ સામાન ખોલીને બતાવીશ કે શું છે, કારણ કે એ લોકોને તો ખબર હતી કે શું છે, આ લોકોને કોઈ નતું જાહેર કર્યું.
કે મમ્મી તું આવો એટલે લેતી, મમ્મી તું લેતી આવજે,
હા, એ તો છે.
એટલે કે તમે એમ કહો
એટલે આવું થયું ને તો કે છોકરું બહાર આવી ગયું, ખબર પડી કે છોકરો હતો.
એ તો આવી જ જાય અનાજીને લીધે, એટલે વાત પતી જ જાય.
એટલે
આનો છોકરો જ હોય
પેલું એ થયું ને એટલે પેટ અગ્નિથી ફાટ્યું પેટ તો છોકરો બહાર આવી ગયો એમ કહો.
ફાટી જ જાય રે.
તે બધા ગયા હશે ને ત્યાં ના આંટી.
જમાઈની કે આજે જ આપ્યું તું, આજે બધી વિધિ કરીને હમણાં જ આયા, એની ત્યાં સાસરીમાં વિધિ કરીને આયા.
એટલે એટલે બોડી હવે ધીમે ધીમે એક એક કરીને ડીએનએ મેચ કરીને
એટલે કે
તો એ અંકલ બચી ગયા.
મોકલવા માંડે ને.
છોકરી ની આપી હતી પણ એ સાસરી વાળા બધા કેવું કે બધું અલગ અલગ વિધિ કરે એટલે બંનેની જોડે જ કરે.
હા, એ બરાબર છે.
એટલે આજે ઓલાની જમાઈની આપી ને બંનેની વિધિ આજે જોડે કરીને કે હમણાં જ આયા અમે લોકો.
જોડે જોડે
એમની અંકલ નતા ગયા તો?
કોણ હતો?
દેવેન્દ્ર કાકા તો
ના, એ આંટીના વાઈફ, આંટીના હસબન્ડ નતા.
હસબન્ડ બંને જતા રહ્યા, બંને
બંને એક્સપાયર થઈ ગયા ને
બે હતા,
એક્સપાયર, પણ એમની બોડી આપક બંનેની બોડી તો જોડે ખરું ને,
જોડે કરી.
બે જોડે હતા એટલે બે જ બસ ખોલો
કારણ કે કોઈને ખોલવા નહીં દીધા
હા, તો ના જ ખોલવા દે ને,
કોઈને ના,
કે પોલીસ છેક સુધી જોડે ને જોડે ડ્રમ ખોલવા જ નહીં દીધા, જે આપી લાસ્ટ ખોલવા જ નહીં દીધી, કારણ કે કે બળી ગયો એટલે જોઈએ ને, કારણ કે કે
એમને એમ જ મૂકી દેવા.
એમ કે લોહી નીકળે, બ્લડ નીકળે કાળું કાળું કે બળ્યું એટલે.
બ્લડ ને બધું નીકળતું ચાલુ જ હતું બધું, એટલે કે કોઈને આપી નહીં લાગ.
એ તો એવું છે. હશે લેવડો તને કુદરતને આધીન છે. ચલો
જે ભગવાનને ગમે ખરું તાને.
બસ એમ
તો ગાઈઝ, જો હું તો જોતો પેલા છોકરાને ટ્યુશન મૂકવા માટે પણ એ પલળ્યો ને તો પાછો આવતો રહ્યો. અને આ લોકોને પલળવાનું કહું છું ના પાડે છે. પહેલો વરસાદ છે, ધાબા પર જઈને પલળવું પડે
મારા પલો પણ રાંધવાનું.
તો પલળવું પડે. પહેલો અને મસ્ત વરસાદ છે, બહુ ફાસ્ટ બી નથી, ધીમો છે. નીચે છોકરા બધા પલળે જ છે.
થોડું
હા, એટલું જવું છે પલળવા ઉપર. ફાસ્ટ આવ તું જજે તનો.
આપણે બે જઈશું. ઓકે,
ઓકે,
નહીં જવું તારે?
લાઈક કરીને બીજા હોય.
ના બી જવાય.
કશું ના બીવે જવાય. આ વીજળીની વાત કરે છે, વીજળીની વાત કરે છે.
હનુમાનજી કોઈ બીતા હશે?
લાઈટ પણ લાઈટ પણ નહીં ગઈ.
પટ્ટુસ લાઈટમાં ના બીવાય, જય શ્રી રામ બોલાય.
હનુમાન દાદા છે ને તું, હનુમાન દાદા ભગત છે ને, તો હનુમાન દાદામાં તો આટલી બધી તાકાત હતી, એ તો કોઈનાથી ના બીવે.
ફટ્ટુસ એક નંબરનો.
હારો હનુમાન દાદાનો ભગત છે, બીવે છે.
તો ભાઈ સુંદો ખાય છે, સુંદો
પાછો ઓલામાં નહીં, આમાં જ ટ્રેનમાં માં જ પણ એ તો લીધો એમાં પણ ખાલી ખાલી આમ આમ કરવું પડે.
પાંચસો વાળો. ઓકે, તો ગાઈઝ અમારો ટોટલ કેટલો સુંદો બન્યો તો આપણો?
મમ્મી કેટલું થયું હતું બધું વજન થઈ?
કેટલો સુંદો મમ્મી થયો તો આપણો ટોટલ?
એ તો સાડા સો કિલો થયો.
સાડા છ કિલો જેવો થયો. એમાં તો
એમાં સાડા સત્તરસો તો આપી, કિલો સાતસો,
હમ કિલો સાતસો સાતસો કરો,
આ આ પાંચસો પચાસ અને ઓલું અગિયારસો પચાસ, વધારે ગયું સાતસો, સત્તરસો.
પાંચસો, હા અગિયારસો પચાસ, સાતસો એટલે સાડી સત્તરસો. તો ભાઈ અમારે સાડા છ કિલો થયો ને એમાં તો
બે કિલોમાં ત્રણસો, બે કિલો તો આપવામાં જયો, બે ત્રણ કિલો રહ્યો.
કિલો કિલો અમારા મોટી દીદીને ઘેર, મોટી બેનના ઘેર, અને પાંચસો ગ્રામ અમારા
કિલો ઉપર છે.
માઇન્ડ
માઇન્ડ બેનપણીના ત્યાં. એટલે આવતા વર્ષે ઓર્ડર લઈ લેવાના છે.
અમે બનાવીશું, ઓર્ડર આપજો.
હમ ઘરગથ્થો ખાલી ફક્ત સુંદો અને અથાણું જ.
એડવર્ટાઇઝ કરી દેજો. મમ્મી પાણી નાખીને મૂકી રાખો.
તો ભાઈ દલિયા ખીચડી બનાવવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
ઓલા લાકડામાં કુકરમાં બનાવો કે ઓલામાં હાંડીમાં?
હાંડીમાં બનાવો તો ખબર પડે કેવી બને છે હાંડીમાં. મમ્મી હાંડી કાઢજે અંદરથી બોક્સમાંથી, ભાઈ બોક્સમાં જ મૂકી દેજે.
ધોવી પડશે એને, ધોઈ નાખો.
એ તો ધોતા કેટલી વાર. તો ચલો અમે કપડાં બદલી લઈએ.
ઓલો જો ખાતા ખાતા
હા,
તો ગાઈઝ અમે
ઓછું અહીં તમે મૂકી દીધું અહીં.
પણ ખાઈ
મટ્ટી કા લાયા હે આ રહ્યું, એટલે માટીનું લાયા છે ને, આજે આમાં શરૂઆત થઈ રહી છે અમારા આજે.
શ્રી ગણેશાય આજે ચાલુ કર્યા છે પીપળામાંનું નામ લઈને, ગણપતિ બાપાનું નામ લઈને.
શ્રી ગણેશાય નમઃ. ચલો ભાઈ મસ્ત માટલીમાં હવે જેટલા દારા હાજુ રહેશે ખાવાનું તો સારું જ થવાનું, પણ જેટલા દારા હાજુ રહેશે એ જોવાનું છે અમારે તો ખાસ.
એ કોઈ ગેરંટી નહીં, માણસની ગેરંટી નહીં હતી તો શું ગેરંટી હોય કેટલા દાડાની?
પણ આની તો ગેરંટી રાખવી પડે. એને હતી આપી ગેરંટી આપી હતી ને કેટલા,
એને એક એક વર્ષની આપી છે.
એટલે શની આપી હતી એક વર્ષથી પૂછ્યું હતું?
છે એક વર્ષ ને છ છ મહિનાની.
છ મહિનાની જ હતી, પણ શની આપી હતી પૂછ્યું તું ખરું? શની ગેરંટી? તૂટે એની કે બીજું કઈ થાય એની?
તૂટે નહીં એની.
તૂટી તો જાય, હમણાં નીચે નાખો તૂટી ના જશે તો ગેરંટી આવે.
એ તૂટી તો જાય, તૂટી તો જાય.
તો પછી હશે એને જે ગેરંટી આલી હોય ત્યારે આપણા મસ્ત.
હશે જે આપીએ અમે સાચું હોય એટલું હચવાય છોકરા વાળા.
હા હા, શું સ્મેલ આવે છે, મિટ્ટી કી ખુશ્બુની સ્મેલ આવે છે ભાઈ. ભાઈ આમાં હવે રસોઈ ચેનલ આમાં ચાલુ થશે અમારી ફરીથી રિસ્ટાર્ટ.
સ્ટાર્ટ કરવાનું વાત તો થઈ નહીં આજકાલ.
કે ભાઈ આ રાત્રે છે ને દસ વાગે ઊંઘતો નથી ને બીજાને ઊંઘવા દેતો એ નથી. હમણાં જુઓ
ઊંઘવાનું ટાઈમ થઈ ગયો એટલે ઉતારું તું બધાનો.
કોનો ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે?
બધાનો.
હા, ઉઠવાનો નહીં, ઊંઘવાનો.
ઊંઘવાનો ટાઈમ થયો, ઉઠવાનો ટાઈમ નહીં થયો.
હવે ઊંઘવાનો ટાઈમ તો રાતે તો જ ઉતારવાનું બધાનો.
ઊંઘ
હા,
રાતે તો બધાને ઉતારવાનું.
રાત્રે ના ઉઠાડે, રાત્રે બધાને ઊંઘાડવાના, બધું બંધ કરી દે, ટીવી લાઈટ બધું હેડ. હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો.
ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, અત્યારે ઉઠવાનું ના હોય, સવારમાં ઉઠવાનું હોય. અત્યારે તો ઊંઘવાનું હોય, વહેલું વહેલું ઉઈ જાઓ. દસ વાગ્યા તો ઊંઘતો નહીં આવે તે પછી સવારમાં પૂણા હાથે ઉઠવાનું હોય.
માથું
પૂરા તો ઉઠવાનું.
એ પૂણા હાથે તો સ્કૂલમાં જવાનું,
હમ
કાવ્યા ગીતા.
એટલે પૂણા છ ઉઠવું પડે.
હા,
સાડા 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 પાંચ
ચલે, ગુડ નાઇટ.
તમને ઉઠાડવા મારે ઉઠવું પડે કે?
જેમ બી હતું.
સાડા પાંચ પૂણા છ ઉઠવાનું
જય શ્રી રામ.
હા,
હોય.
જય શ્રી રામ.
ઓકે, જય શ્રી રામ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ.
હર હર.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. ગુડ નાઇટ બધાને, સવારમાં મળીશું. બાય, ટાટા.